જેતપુરમાં આંગડિયા પેઢીની ચોરીનો ભેદ ઉકેલાયો. બાઇક પર રૂપિયા 1 લાખ ભરેલો થેલો ચોરાયો હોવાની થયેલ ફરિયાદના પગલે સીસીટીવીના ફૂટેજના આધારે LCB અને અમદાવાદ પોલીસે ચારા ગેંગના બે આરોપીઓને ઝડપી લીધા. આરોપીઓ બેંક અને આંગડિયા પેઢી પાસે રેકી કરી નજર ચૂકવી એક્ટિવાની ડેકીમાંથી ચોરી કરતા હોવાની આપી કબૂલાત. પોલીસે સુજીત ઇન્દ્રકર અને ચેતન ઉર્ફે ચિંટુ ધમંડેની ધરપકડ કરી આગવી ઢબે પૂછપરછ હાથ ધરી.
પોલીસ સ્ટેશનમાં આંગડિયા પેઢીની એક્ટિવામાંથી, આંગડિયા પેઢી પાસે એક્ટિવા છે, તેમાંથી તેની ડેકીમાંથી 1,60,000 રૂપિયા ચોરી કરી. એટલે કે એક ચોરી કરી 4 તારીખ એના. બંને આરોપીઓ છે એ સારા ગેંગના આરોપીઓ છે.
તેથી ચોરીનો બનાવ છે તે સામે આવ્યો હતો. કેટલા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને કયા ગેંગના આરોપીઓ છે?
જેતપુર સિટીના MG road ઉપર ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા. એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી અને તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાયકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયેલા હતા. જેમાં Rajkot ગ્રામ્ય જિલ્લાની LCBએ મહેનત કરી અને બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને પકડી અને તેમની પાસેથી 100% મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં 1 લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાયકલ બંને કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કયા કયા પોલીસ સ્ટેશનમાં ગુના છે તે નોંધાયેલા છે?
આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ સિટીના નવરંગપુરા, ચાંદલોડિયા, ઘણા બધા પોલીસ સ્ટેશનમાં અમદાવાદ સિટીમાં ગુના દાખલ થયેલા છે. તેમજ નવસારી ટાઉનમાં આ રીતનો ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, આરોપીની એમો શું હતી? ખાસ કઈ રીતે આ લોકો ચોરીને અંજામ આપતા હતા?
આરોપીઓ ખાસ તો રેકી કરી અને બેંક હોય અથવા ATM હોય અથવા તો આંગળીયા પેઢી હોય તેનાથી દૂર રહી અને રેકી કરતા હોય છે કે આમાંથી કોણ પૈસા લઈને અહીંથી નીકળવાનું છે. પછી એમની વોચ રાખી અને એમાંથી ચોરી અથવા લૂંટનો આ લોકો અંજામ આપતા હોય છે.
જેતપુર સિટી પોલીસ તેમજ મોરબીનો બંને ગુનાનો ભેદ છે તે ઉકેલ્યો છે. આરોપીઓના નામ શું છે?
એક આરોપીનું નામ સુજીત છે અને બીજાનું નામ છે ચિંટુ. બે આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવે છે.